જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ રાણકી વાવની અંદર. મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણા ગુજરાતમાં જે અડીકડી નવઘણ કૂવો, આપણે અડાલજની વાવ અને રાણકી વાવ, મિત્રો જેમ જમીનની અંદર આખો જેમ મહેલ ઊભો કરી દીધો, એટલી ભવ્ય સાત માળની આ વાવ છે. ભીમદેવ પ્રથમ અને ઉદયમતીએ આ વાવનું નિર્માણ ઈસવીસન એક હજાર બાવીસના આડેગાળે કરેલું છે. એટલે સરસ્વતી નદી અહીંયા બાજુમાં જાય છે અને ભરપૂર વધારે પાણી આવવાથી આ વાવ દટાઈ ગયેલી. તમે જુઓ છો કે જે તે ટાઈમે આવડું બધું કન્સ્ટ્રક્શન હોય, જમીનથી ઘણું બધું ઊંચું બાંધવામાં આવે છે. અને અત્યારે તમે જુઓ છો કે બિલકુલ જમીનની અંદર આ વાવ હાલી ગઈ છે. એટલે સદીઓ સુધી જમીનની અંદર આ વાવ રહેલી છે. આપણે ઝીણવટથી જાણીશું, માણીશું અને ઇતિહાસ શું છે. અને પાટણ, પાટણની અંદર તો મિત્રો હજારો ઇતિહાસ દફના પડ્યા છે, પણ આ તે ઝીણવટથી આપણે આજે રાણકી વાવના જે અમૂલ્ય ચિત્રો છે એની અંદર અને આ નિર્માણ જે હજાર વર્ષ પહેલા કરેલું છે એવું નિર્માણ ક્યારેય ભવિષ્યમાં નથી થવાનું. તો આપણે આપણી યુટ્યુબ ચેનલોને ઝીણવટથી જાણીશું અને એ જે ચિત્રો છે એને ઝીણવટથી તમને બતાવવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વાલા છેક સુધી. અને આપણે પછી બાજુમાં જઈશું, જે તળાવ છે જૂનું, એના પણ આપણે વીડિયો બનાવવાના છીએ અને ઘણા બધા ગુજરાતના સ્થળો ઉપર જઈ અને મેં તમને ઝીણવટથી આ વીડિયો બતાવેલા છે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. તો હવે આપણે ધીરે ધીરે ખરેખર જે સાત માળની વાવ છે નીચે તરફ જઈ રહ્યા છે. અને આ વાવ તમને કીધું એ પ્રમાણે ઘણી બધી નુકસાન પામેલી છે. જેના સ્તંભો ઉપર સુધી હોવા જોઈએ એ ખરેખર છે કેટલા બધા જમીન દોસ્ત થઈ ગયા છે એ તમને બતાવવાની કોશિશ કરું. અને અહીંયા જે કંઈ આ કન્સ્ટ્રક્શન છે, અહીંયા બે જેમ સ્તંભો હોય છે સામે સામે એવું પણ હોય એવું લાગે છે. અને જે તે ટાઈમે જુઓ છો અહીંયા લાકડાની ડટ્ટી ફિટ કરવામાં આવતી અને સ્તંભ ઊભો કરવામાં આવતો, જેમ આપણે આવા ઘણા બધા સ્તંભો જોયેલા છે. હવે આગળ જઈ તમને ઝીણવટથી બતાવું. હવે આપણે અહીંયાથી જુઓ છો પ્રથમ માળ અહીંયાથી ચાલુ થાય છે. અને તમને પહેલાં બતાવ્યું મુજબ કે અહીંયા જો આની અંદર ઢાંચો હોવો જોઈએ અને આની ઉપર પણ કન્સ્ટ્રક્શન હોવું જોઈએ. એટલે આ બધા જે તે ટાઈમે લાકડીના ડટ્ટીના આ ખાંચાઓ છે. હવે પ્રથમ માળ આપણે નીચે ઉતરી રહ્યા છીએ. સાત માળની આ વાવ છે, પણ છ માળ સુધી આપણાને એલાવું છે, પછી નીચે એલાવું નથી. તો હવે તમને છેક નીચે જઈ અને વીડિયો બતાવું. હવે અહીંયાથી તમે જોઈ રહ્યા છો એક માળ, બે માળ, ત્રણ માળ, આ બધા સ્તંભો તૂટી ગયા છે, બરાબર. આવી રીતે માણસે ચારે બાજુથી આ બાજુથી પણ પાણી ભરી શકે, આ બાજુથી જઈ શકે અને એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત એટલે માણસો જઈ શકે, આવી શકે એવું જબરજસ્ત આ રાણકી વાવનું નિર્માણ કરેલ છે. હવે તમને નીચે જઈને વીડિયો બતાવું. હવે વાવના હું બીજા માળે ઊભો છું, બરાબર, અને ચારે બાજુથી આવી લાગી રહી છે વાવ. પાણીના કારણે જુઓ છો આ બધા અહીંયા સ્તંભો તૂટી ગયેલા જોવા મળે છે. હવે બીજા માળે હું ઊભો છું અને તેની જે ખરેખર વાવની કોતરણી છે અદ્ભુત છે. ત્યાં જ તમને જે કાળી લાઈન દેખાય છે એવું લાગે છે કે જે તે ટાઈમે ત્યાં સુધી પાણી ભરેલું રહેતું હશે, બરાબર. એટલે ગુજરાતના કારીગરોએ જે એક હજાર વર્ષે પોતાની જે પણ કળા હોય એ કળામાં કોઈ કમી ના આવે એવી ભરપૂર કલાથી આ વાવ શોભી રહી છે. મિત્રો, તમે જુઓ છો અમુક આ ખાના ખાલી પણ છે, એટલે યા તો કોઈ મૂર્તિ ખંડિત થઈ ગઈ હોય યા તો કાઢી નાખવામાં આવી હોય, એ ખ્યાલ નથી પડતો. પણ જે આની અંદર કલા છે એ તો શાયદ આનો જોટો ક્યાંય ન જડે એવી ઠાંસી ઠાંસી અને ચિત્રકારોએ પોતાની ચિત્ર બતાવવામાં કે એની કલામાં કોઈ કમી નથી આવવા દીધી. મિત્રો, હજી પણ નીચે જવાય છે, પણ અહીંયાથી આગળ જવું રિસ્કી જેવું છે, એટલે આટલેથી આપણે આ વાવને સલામ કરી અને આપણે રિટર્ન જઈશું. અને સહસ્ત્રલિંગ તળાવનો જે ઇતિહાસ છે એ તમને બીજા ભાગમાં જરૂરથી બતાવીશ, એનો ભવ્ય ઇતિહાસ, બરાબર, એટલે એ તમે જરૂરથી જોજો. શાયદ ઝીણવટથી બતાવનારા ગુજરાતમાં બહુ ઓછા છે. તો આવી રીતે હવે આપણે આ છેલ્લી ક્લિપ લઈ રહ્યા છીએ આ વાવની. ત્રીસ વર્ષ પહેલાં અમે જ્યારે આવ્યા હતા ત્યારે નીચે જવાતું હતું, પણ આજે હવે બંધ કરી દેવામાં અહીંયા આવ્યું છે.